આખી દુનિયાની સેવા જેણે કરી એ જ્યારે ઘરડી થાય ત્યારે એની સેવા કરવા માટે કોઈ પાસે સમય ના હોય. કેમ? આપણે અહીંથી શરૂ કરીએ. ખરેખર તો જે વહુ પરણીને આવી હોય એની પાસે સાસુ આશા રાખે, હા કે ના? દરેક સાસુને એમ હોય કે મેં મારી સાસુને સાચવીને, મારી વડ સાસુને સાચવીને, ઘર સાચવ્યું, બે પાંદડે કર્યા ને આટલી મહેનત કરીને ગાયો દોઈને ફલાણું કર્યું ને ભેંસો દોઈને ઘર ચોખ્ખું કર્યું ને કેટલુંય કામ કર્યું ને વાસીદા કર્યા ને હવે જ્યારે મારા ગોઠણ દુખે છે, હવે જ્યારે મારી કમર દુખે છે, ત્યારે મને એક છોકરી જે પરણીને આવી છે એ મારું ધ્યાન રાખે, મને પ્રેમ કરે ને મને આનાથી વધારે આપણી કોઈ જરૂરિયાત છે? સેવા કરે, માન આપે ને પ્રેમ કરે, બરાબર? હા કે ના? પણ આવું થતું ધીમેથી કે છે બધા નથી, એમાં કાંઈ બીવાનું નથી, જોરથી કહો. હવે આવું કેમ નથી થતું એ આપણે બધાએ સમજવાનું છે. આપણી દીકરી ક્યાંક પરણીને ગઈ છે અને કોકની આપણે ત્યાં આવી છે. મોટા ભાગનાને ત્યાં તો એવું જ હશે, હવે મારે દીકરી નથી તો મારી પરણી ના જાય, પણ જેની હોય એની તો પરણીને ગઈ જ હોય, હા કે ના? તો એનો અર્થ એમ થયો, તમે હોકારો ભણતા લેજો, આ લાઈટ એટલી બધી છે કે મને ખબર જ નથી તમે ચોક જતા રહ્યા, મને ખબર જ નહીં પડે કે તમે જતા રહ્યા છો. ધીમેથી ઉઠીને જતા રહેશો તો આ એટલી બધી લાઈટ છે કે મને કાંઈ દેખાતું જ નથી. તો સવાલ એ છે કે આપણે જેને સમજાવીને, ભણાવીને, આપણે જેને સંસ્કાર આપીને મોટી કરી છે, એ દીકરીને આપણે એવું શીખવવાનું ભૂલી ગયા કે તારી સાસુ પણ તારી બીજી માં છે. અને આમાં ખાલી આપણે ભૂલી ગયા ને એટલે સામેવાળાએ ભૂલી ગયા. શરૂ અહીંથી થાય છે. બધી સ્ત્રીઓને એક સાથે એકતાથી ભેગી થયેલી જોઈને આજે મને એટલો બધો આનંદ થયો છે. તમે વિચાર કરો, આ યુવા મહિલા મોટિવેશનની જે આખી પ્રણાલી છે, આ જે વિચાર છે, કેટલો મોટો છે. અહીંયા નાટકે બતાવી શકે ને તમને, સંગીતનો કાર્યક્રમે કરી શકે, હા કે ના? ખર્ચો તો એટલો જ થાય, તમને લાવવાનો, લઈ જવાનો, લાઇટોનો, જગ્યાનો ખર્ચો જુદો નથી થવાનો, બરાબર? તેમ છતાં કેમ એવો વિચાર કર્યો કે મને બોલાવે અને ડાયરો ના કરે? કારણ કે તમને કંઈ મળે એમાં સમાજને રસ છે. ખાલી હસીને તાળીઓ પાડીને મજા કરીને તમે ઘેર જતા રહો એ સમય પૂરો થયો છે. હવે આપણે બધાએ કશુંક જુદું મેળવવાનું છે, કંઈક જુદું જોવાનું છે, કંઈક વિચારવાનું છે, કારણ કે સમય બદલાઈ રહ્યો છે.
હું નાની હતી અને મારી મા એમ કહે કે હવે નથી જવાનું, હું બેનપણીને ત્યાં જાઉં, બાજુમાં જ રહેતી હોય, અને આપણે એમ કહીએ કે હું જાઉં, અને મા એમ કહે કે ના, પછી હિંમત નહોતી કે ગળામાંથી અવાજ નીકળે. હવે આપણે એમ કહીએ કે ના, તો એ મને, એ મારી જ દીકરી હોય, છે નહીં, પણ જો હોય તો એમ કે તારું કામ કર, હું જાઉં છું. પૂછે જ નહીં, આમ તો કહે જ કે હું જાઉં છું, પૂછવાનો વારો તો પછી આવે. કેટલી બધી દીકરીઓ મોબાઈલ વાપરે, કેટલી બધી દીકરીઓ ભણે, આગળ વધે. મમ્મી બહુ ભણેલી ના હોય, દીકરી મોડર્ન થઈ જાય, પછી એને મમ્મી જૂનવાણી લાગે. મમ્મી કંઈ પણ કહેવા જાય તો દીકરી તરત જ મમ્મીને કહેતા ના સમજણ પડે. મારે આજે એ બધી યુવાન દીકરીઓને કહેવું છે કે તમે જ્યારે રડતા હતા અને ભાષા પણ નહોતા જાણતા, બોલી પણ નહોતા શકતા, શબ્દો પણ નહોતા આવડતા, ત્યારે પણ જે માં હતી ને એ તમને સમજી જતી હતી. અને એ માને સમજણ ના પડે ને એવું કોઈ દાડો બને જ નહીં. શક્ય છે એને તમારી ટેકનોલોજીમાં સમજ ના પડે, શક્ય છે એને તમારા ભણતરમાં સમજ ના પડે, શક્ય છે એને તમારા અંગ્રેજીમાં સમજ ના પડે, તમારી ફેશનમાં સમજ ના પડે, પણ તમારી ચાલ બદલાય, તમારો મિજાજ બદલાય અને એ માને ખબર ના પડે ને એ ભૂલી જજો. તમે એના પેટમાંથી જન્મ લીધો છે, એના શરીરનો હિસ્સો છો, એટલે મારા હાથમાં દુખે ને તો મારા આખા શરીરને ખબર ના પડે એવું બને જ નહીં. તમે એનો જ શરીરનો ભાગ છો, એટલે એને ખબર પડે, પડે ને પડે જ. અને મારે તો એક નવી વાત તમને એ કહેવી છે કે એને ખબર પડે કે ના પડે, સૌથી બેસ્ટ બેનપણી જો દુનિયામાં કોઈ હોય ને તો એ માં જ છે. તમારી બેનપણી તમારી ઉંમરની હોય, એ તમને એની બુદ્ધિથી સલાહ આપે. તમારી માએ દુનિયા જોઈ છે, એ જગતને ઓળખે છે, એને બરાબર ખબર છે કે માણસ કેવો છે, કોણ છે, એની આંખ કેવી છે. અને માં જ્યારે એમ કહે ને કે આ બરોબર નથી, ત્યારે એની પાછળ એના 50-60 વર્ષના અનુભવનું ભાથું છે. તમે તો હજી કાલે આવ્યા, એણે કેટલા અનુભવ જોયા, એણે કેટલી દુનિયા જોઈ, એણે કેટલી દિવાળી જોઈ, એને બરાબર ખબર છે કે તમારે માટે સારું શું છે ને ખરાબ શું છે. ભણી જવું, અંગ્રેજી બોલતા શીખી જવું, પેન્ટ પહેરવું, સ્માર્ટ થઈ જવું, આ આજની જરૂરિયાત છે 100%. હું પણ અંગ્રેજી બોલું છું, હું પણ પેન્ટ પહેરું છું, હું બે મોબાઈલ વાપરું છું, પણ મારી માં ગુજરી ગઈ ત્યાં સુધી મારી સાથે રહી, કારણ કે મારે ભાઈ નથી. 50 વર્ષની હોઈશ કે મને લાગે 48 વર્ષની હોઈશ, ત્યારે મારી 80 વર્ષની માં મને એમ કહેતી કે તારામાં વેતા નથી, બુદ્ધિ નથી. ગામમાં આટલા લોકો મને સાંભળે પણ મારી માં મને ના સાંભળે.
મજા એ છે કે બધા પછી પણ હું રાત્રે 2 વાગે આવું ને તો બેઠી હોય 80 વર્ષની, આવી ગઈ, હું આવી જાઉં પછી સુએ. આ માં છે જે રાહ જુએ છે ને એને બધી દીકરીઓ એમ કે તને કેટલી વાર કીધું રાહ નહીં જોવાની, તને કેટલી વાર કીધું સુઈ જવાનું, તને કેટલી વાર કીધું કે મન મોડું થશે, તાર બેસી નહીં રહેવાનું. પણ એ બધી દીકરીઓને મારે કહેવું છે કે જે બેસી રહે છે ને એ માં જે દિવસે નહીં હોય ને એ દિવસે એનો ખાલી ખાટલો જોઈને હૈયામાં ચીરાડો પડશે. આ બહુ બહુ સમજી લેજો મારી વાત. જેની જેની માં નથી ને એને પૂછો, એ ઘર બંધ થઈ ગયું છે. ભાઈ પ્રેમ કરે, ભાભી પ્રેમ કરે, પપ્પા બહુ સારી રીતે બોલાવે, પણ માં જતી રહે ને એટલે પિયરનું ઘર જ બંધ થઈ જાય. અને આ માં છે ને એ જે આપે છે ને એવું જગતમાં કોઈ નથી આપતું. આવું યાદ રાખ.